તો જુઓ મિત્રો, કિરીટ પટેલ અને ગોપાલ ઇટાલિયાનો ઝઘડો. દર્શક મિત્રો, અત્યારે હાલ વિસાવદરમાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમને ખબર હશે કે કાલે 23/6/2025ના રોજ આપણા ગોપાલભાઈ ઇટાલીયા વિસાવદરમાં જીત થઈ હતી અને આજે મિત્રો તારીખ 24/6/2025ના રોજ કિરીટ પટેલ અને ગોપાલ ઇટાલિયાનો ઝઘડો થઈ ગયો છે અને વિસાવદરની અંદર માહોલ ગરમ થઈ ગયો છે. તો મિત્રો, આ ઝઘડો કેમ થયો કે ગોપાલ ઇટાલીયા જીત્યા એટલે કિરીટ પટેલની બળી અને આ ઝઘડો કર્યો છે એવું અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિક કહી રહી છે અને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમને ખબર હશે કે કાલે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ અને મિત્રો તેમનું વરઘોડું કાઢવામાં આવ્યું અને લાખોની પબ્લિક વરઘોડામાં જોડાઈ હતી. એટલે મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાં કિરીટ પટેલનું આમાં પત્તું જ નીકળી ગયું છે, કિરીટ પટેલ હારી ગયા છે. એટલે મિત્રો, અત્યારે હાલ કિરીટ પટેલ નવા નવા વિરોધો કરી રહ્યા છે ગોપાલ ઇટાલિયાને પાડવા માટે કે ગોપાલ ઇટાલીયા આમ આમ. પણ મિત્રો, હવે કિરીટ પટેલનું કંઈ થવાનું નથી, કારણ કે ગોપાલ ઇટાલિયાની જીત થઈ ગઈ છે અને અત્યારે હાલ વિસાવદરની જનતા ગોપાલ ઇટાલીયા ગોપાલ ઇટાલીયા એવું જ કરી રહી છે. શું મિત્રો, ખરેખર ગોપાલ ઇટાલિયાની જીત થવી પડે કે ન થવી જોઈએ એ તમે સોશિયલ મીડિયાની પબ્લિકના આધારે તમે કોમેન્ટમાં બતાવજો. અને અત્યારે હાલ તો વિસાવદરની અંદર ગોપાલ ઇટાલીયા ચાલે છે, બીજું તો કોઈ જ નહીં. તો મિત્રો, આ કિરીટ પટેલ જે બીજેપીના નેતા હતા અને ગોપાલ ઇટાલીયા આમ આદમી. તો દર્શક મિત્રો, વિસાવદરની પાર્ટીનો એટલો બધો તાકાત હશે કે મિત્રો આવડી મોટી પાર્ટીને હરાવી નાખી અને વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત કરાવી નાખી. તો મિત્રો, વિસાવદરની પબ્લિક જો આ વિડીયો જોતી હોય તો કમેન્ટમાં એક વિસાવદર માટે એક સારી કમેન્ટ કરી નાખજો અને ગોપાલ ઇટાલીયા માટે તમે શું કહેવા માગો છો અને કિરીટ પટેલ માટે તમે શું કહેવા માગો છો એ પણ કમેન્ટ કરજો. તો ચલો, આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે. અને મિત્રો, આપણું ગોપાલ ઇટાલીયા અને જે ભાજપના બીજેપીનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે એ આપણી ચેનલ ઉપર આવી ગયું છે અને ઘણા બધા વ્યૂઝ પણ આવ્યા છે, તો તમે જોઈ શકો છો એ વિડીયોમાં બીજેપી અને ગોપાલ ઇટાલિયાની જોરદાર વાતો થાય છે. એનું કોલ રેકોર્ડિંગ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ છે.